આને એવું થઈ ગયું પાછું અત્યારે. એક તો પૈસા ના હોય ને બેના ના. હોય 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 હટ.
એ મેઠાભા, તમ બકા પાડો લે. એ મેઠાભા, તમ બકા પાડો. મારે બે ત્રણ જણ બોલાઈને આપવું પડશે. આ તો મને મારો.
અલે પેલો આયો કાર્ય, પેલો આયો.
માર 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 માર.
માર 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 માર.
ગોળી માર, ગોળી માર, ગોળી માર.
અલે રિવાજ કર કઈ યાર.
લે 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 રીવા, તું આવું મરી જોઈ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે,
હા પેક તો કર પેલા.
લે ગ્લો બે ગ્લો બે ગ્લો બે.
ઉભો રે, ઉભો રે. પાછળ બંદૂક કાઢ, બંદૂક કાઢ.
એ છોકરો, એ છોકરો,
ઉભો હું પેક થઈ જાઉં.
માર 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 માર.
બોલો બા.
અલે પેલા મેઠાભા બેનો કોક થઈ ગયો. મને તો બે ચાર લાફા મેલ્યા એટલે.
કને હું થયું?
ને પેલા ટેટકર ને પાટો મેલ્યું ને ઢીબા મેલ્યું ને એવું કર્યું પેલા ખેતરમાં.
ચોકન કેટલા ના હોય.
મને તો બે લાફા મેલ્યા એટલે ગાલ ઉપર. લેડો
બંધ કરો લે.
લો પીપા બંગલો પેલા એક જોડો.
બંધ કરી દે જલ્દી જલ્દી દોડો
લેડો ઈકન ખેતરમાં. એટલે ટેટકર ને પાટે પાટો મેલ્યું બા.
દોડો જલ્દી જલ્દી હેડો ફટાફટ.
લેડો ચલો ગાય ગાય હેડો.
ભાઈ હેડ ગયો.
હું થયું લે?
હું થયું છે ઓન?
હું થયું? હું થયું?
આ તો ટેટકર ને તો જોજો જેવું કર્યું તું છે.
કર પકડ પકડ. હું થયું લે? હું થયું?
હું થયું?
હું થયું? હું થયું?
હું થયું? હું થયું? પકડ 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 પકડ.
અલે આ તો કાકા ડોહા છે લે.
લાય લે કોક કોક લાય, પેલા બોધ દઈએ.
એ દોયડું પડ્યું લાવો.
જોજે બધો ઉલાળ એમ કરી રહ્યા તું
તે તમે એવું કરતા એકલા ના પકડાય.
આ તો મૂકો તમ
એ
હાર હેડ હે, લઈ લે જલ્દી, તો લઈ લે.
બોખા પાડે. હું તો આયો ને મને તો બે લાફા મેલ્યા ગયો.
એ
હવે હેડ છે કમ્પ્લીટ.
ઝાલે રે તને દે.
હવે હવે કૂદકા મારવા દે તું સરવા મારતો. પકડ ફીટ.
લે પકડો, લે પકડો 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 લે પકડો લે.
અલે બચાવ લે.
બહુ જોર કાઢે પેલા લેબડા બોધવો પડશે મને.
પકડ પકડ, પેલા અમે બોલે
ઓવા પકડો, લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ.
પકડ.
છોકરું ડોળું બોળું જ નહીં હોય.
પાકડી કાઢ, પાકડી.
પાકડી પાકડી પાકડી.
ઉભા રહો તાર.
તમારા બા તમારે પાઘડી લાવો.
પગ બંધ તો પગ નહીં એટલે
લે બોલ ભાઈ બોલ.
હાથ બંધો, હાથ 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 લો તમે યાર.
હાથ હાથ લે હોત નહીં.
હાથ નહીં, હાથ હાથ છૂટા રાખવા.
હાથ છૂટા રાખવો ગમે એટલે પછી ટાકાર કરતા વધ્યું. હાથ
લે હો રાખજો લે.
તું નહીં યાર, આ પેલી પટ્ટી પેણી થોડા પટ્ટી પેણી લઈ આવો એટલે
લે મારી લે, હો રાખજો લે.
આવ્યો હું
પકડો લે.
હાય
લે પેલા મારી મને મારી નાખ્યું લે, પકડો લે.
પકડજો લે.
કશું નહીં, પટ્ટી બટ્ટી તમે એમ પકડી રહી યાર.
હા પકડી ગયો હું તઈ તાર.
તમે કીધું હાથ બંધો લે,
અલે હાથ ના બંધ બેઠી જાય તો યાર.
હા શાંતિ થઈ ગયા લે.
શાંત થઈ ગયો, શાંત.
બંધ થઈ જાય, બંધ થઈ જાય. હવે મેલ દો હાથ, મેલ દો હાથ, મેલ દો હવે મેલ દો
હાથ મિલ
વાત તો યાર હાથ મસ્ત ગઈ ગયો હું.
મેલ દો હાથ મેલ દો. લે તો મારી લે.
પકડ લે, અલે પકડો.
હા પકડો લે,
અલે એકલો લે.
એ પકડો લે,
પકડો લે.
પેલી પાઘડી કાઢ લે, ઉપરની પાઘડી કાઢ, પાઘડી કાઢ.
પકડો લે. બાય
બસ બોધો બોધો બોધો.
યુવાની યુવાની પાકડી બધ્યું
હા ઈયોની પાઘડી બોધા પછી પોકા નહીં શું કરે?
પકડી ગઈ જાઓ તમે.
હા
આ જો ડોળા બોળા કેવું કાઢે છે, તો કેવું કાઢે છે?
બરોબર બધી કાઢું
મને લાગે આમ કોક વળગ્યું હો ગયા
હા લાગે.
વળગ્યું જ લાગે કોક.
હે. આ તાકાત કેટલી કરે?
ચનબન ચનબન વળગેલો.
હા સો ટકા. જો વૈષ્ણવ મેં ચેવું કાતરી ગયા.
હા મેલ દે હવે, વધુ નહીં સોયરી જાય.
ડોળા કાઢે
એટલે પાટ મેં લે તો. અરે પકડો લે મને, પકડો.
પકડી દે એવું હું ચિંતા કરજો નહીં.
હાથ પકડો, માં ગરદન પકડું.
મરી જો એમ તો એવું ના કરે, મરી જોય.
મારવા આવશે.
મારી તો ખરાબ અરજીઓ છે જન તમારે એવું લાગે હે.
એ બેસી ગયો છે.
બેહી ગયો, મેલ દો મેલ દો.
ના હોય તો પેલા શું કહેવાય, પેલા પેલા તાંત્રિક કેવું કહેવાય
પેલા ફોન કરો કે ભાઈ કેટલો આવ્યો,
પણ તાંત્રિક ને તો નહીં જઈએ
જલ્દી બોલાવો કે યાર આ તો બંધ પેલું એ થાય યાર.
તો ના આવ્યો તો જવું પડે યાર.
એવું
પણ ફોન તો કરો એ કે હાજરી જ નહીં.
નકમ પર
હા એટલે હું ફોન કરી જોઉં.
પૂછી તો હોય યાર.
આ તો ત્યાર તો આપડે પકડી લેવાનું આવડી.
આ તો આપણને પેલું થેળ થેળ આલે
રિંગ વાગે છે, ઉભા. હલો,
મને યાર આગા તો થોડા
હા ઘેરો તમે?
પકડી રહ્યો.
ઓ એ હા, અમે આવીએ ઘેર. જો ઘેર જ છે, ઓયડી કાઢે જવાની.
ગેરંટી સોળો હાથ પકડો પકડો હાથ.
એ સોલો સોલો એ પકડો પકડો.
પકડો.
પકડી હાથ પકડી આ ભાઈ હાલ મેલતો નહીં.
લે આમાં છોડ દે, તમે છોડ દે હજુ.
પકડી વાળે હાથ ના છૂટ્યો. તાકાત વધારે કરે.
હાથ જ પકડી રાખો.
ક્યાં કેટલા કીધું આપણે પેલા?
આપણો ઓ તોકન તોકન
જોર જોર કેટલું કર્યું?
પકડી રાખજો. ઓલે પકડજો. હા. અલે
એ
લે
કોટા વાગ્યા,
અલે ફોડું ફોડી નાખશે લે.
અલે પકડજે.
પકડી લે, પકડ્યો.
મારે એ
કોટા કોટા થઈ ગયો.
અલે હું કરો તમે બુડો?
અલ્યા હું બુડો કોટા
એ એવું વાજ્યું.
આ જો તાકાત કેટલી કરી આ તો.
કોટા થઈ ગયો.
ઉલાળ મેલે એમ
ઉભો છે લે કઈનો વળી અરે મોનતો નહીં.
બે બે હાથ બોલજે.
પકડ પકડ,
પકડો.
અરે મને ભેગો બંધી કરશો તમે તો યાર.
તને નહીં બોધો. તું તો ઉતાર દો હાથ લે ભાઈ.
એ તો આવે એમ તો બસ આમાં અમે અમે હાથ પકડી લે, અમે જોર નહીં કાઢે બધા.
હા કોટા કોટા થઈ ગયા.
હા મને તો ક્યારે મન કોઈ પડી ગયો યાર.
શું થઈ ગયું પછી? મને જ પડી ગયો હાઈકો.
ઓમ ઓમ ઓમ.
બાપુ, ઓ બાપુ,
ગુરુજી કોક ટોકા પાડા બાય.
જજે બહાર જા, બોલે યાર.
અંદર આવ અંદર.
લડો અંદર, લડો ભાઈ અંદર લડો.
પકડજો લે, પકડો.
બે પકડી લે, પકડો લે, પકડો લે ભાઈ.
બિહારો બિહારો, તમે બિહારો બિહારો
ભાઈ
કોઈ બેઠો નહીં, કોઈ બેઠો નહીં.
બિહારો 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 બિહારો
લે બ્રો,
અલે આ ગુરુજી તો નાશા ભૂઈ.
પકડો લે, પકડો લે.
બિહારો, પકડી બિહારો, તમે પકડી બિહારો બિહારો, પકડી બિહારો તમે.
યાર ભાઈ,
ઓય ઉભે બેસ
બે હાથ
ઉભે ઉભે બધે જા.
પકડો લે.
નાક છે હો.
બાપુ શું જોજો.
ખતરનાક જ છે ને તમામ બાટું મેલ્યું એટલે.
હા, એટલે મને ભૂઈ ના એટલે મારા વિધિ ચાલુ કરી દેવી પડશે તમે.
હા હા,
નકર આ તો ખતરનાક છે ભાવ. ચોય આવું ઓળખી તો ભાવ એને
અરે બે ત્રણ ડોલ ભૂઈ નાખ્યા.
ના હોય.
પેલા ખેતરમાં ચોકથી વળગ્યું લાગે મને તો. હું તો બોલાવા ગયો ને તે મને તો બે ચાર લાફા મેલે.
હા, બાર બાર હું હાલ હાલ તું.
પછી આ બધા લઈને ગયા ને તે બધાને મારે. પેલા તો પેલા થળીએ બધા ને થળી છોડીને માર્યા મને.
જલ્દી કરજો હો ભાઈ.
હા, હવે તો આવી ગયો, આવી ગયો, ચિંતા ના કરશો. મૂકી દો, મૂકી દો, હવે વાંધો નહીં, મૂકી દો, મૂકી દો.
હવે મેં કીધું
હાય તો કોટા બાપા.
ખતરનાક હતું હું આ તો.
જબર હેરાન કર્યા બાપુ અમન તો ગયો.
અરે હું પેલ ચેતન ટ્રેક્ટર જોડે તું હોય છો, એ કોણ લઈને આવ્યું?
અમે લઈને આયા, કોણ લઈને આયા તમને ગયો?
ઓય તો ઢેખાણા ખાડા લઈને આયા હો.
ઓ
આ કોણ દેખાય તમને?
આ ચિયું છે ચોટલારું ના આ બધા?
એવું ના બોલાય બાપુ છે અરે.
હજી તું
કના બાપુ? મારા ના બાપુ.
હાલ તું મોજમાં આવ્યો છું બંધા.
આ બધું છે.
તમને ખબર નહીં, તમને ધન વળગ્યો તો.
તાન
અલે આવું મગજની પથારી ફેવરો.
કઈ
ઓ બાલક, આરે જો મોય વાળેલું હોય.
એ બાલક નક્કી આ તે એસી નો ડોહો નહીં દેખાતું?
એવું ના બોલાય.
પણ મારા હું તું બાળક જ છું.
અલે આરું ચોટલારું ચિયું છે?
અરે એવું ના બોલાય બા, તમને ખબર જ પડતી નહીં. આમ થોડા
તો એ લાય ના પાછો આવતો હોય ને મેં ખાધો શરીરમાં લઈ લઈ તો
ના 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 બાપુ, ના ના,
ના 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 ના,
લે હું ખાઈ દો બારો.
એવું નહીં કરવું. ના, માફી માંગી લે,
અરે મેં કશું કર્યું નહીં.
તું બોલે કે માફી માંગી લો બા.
માફી માંગો.
આ રેડો ભૂલ થઈ ગઈ.
હાલ સન જન છોડી મેલું લઈ
આ
ના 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 ના, માફી માંગી, માફી
જા, જોડે લઈ જાઓ, પાછા લઈ જાઓ રિટર્ન.
હા
માંગી.
માફી માંગી લે, માફી.
હા ભૂલ થઈ ગઈ ચોટલાજી, બસ
ચોટલા ગુણા હોય તું.
ભૂલ થઈ ગઈ તાંત્રિકજી, બસ.
હા, નકર તને ખબર નહીં આ પાલામાં તારો જ ધન છે, તને જ પાછો આપ્યો.
બોલો, એવું પાછું ના લાય હું,
તાર તું બધી એવી મારું અપમાન કરે છે એટલે
પણ ભૂલ થઈ છે
બાપુ અમે મટાડવા આયા યાર, પાછો નહીં હાલવાનો.
હમ
પણ અરે બાળક મારું અપમાન કરે છે નાટક.
અપમાન ના કરે એ કઈને ખબર નહીં કે અમે મટાડવા આયા. પાછો આવશો તો હવે એ તો પાવ હતું એ નહીં થા.
હા, તમે આતા છો યાર, કોઈ ખોટા નહીં.
હા, એ તો એ તો ભૂલ ચૂક માફ થઈ ને એ તો બોલી ગયો છે, પણ આપણને
નકર તું આ આખો દાડો હું કરી હું પુનઃ કેટલા નહીં મારે બધી મને ખબર હે.
કેજો તાન
તું હવે ટ્રેક્ટર લઈ ખેતરમાં જોયો એ થોડો જગ આગળ ગયો ખેતરમાં, તારો ટ્રેક્ટર હાથે બંધ થઈ ગયું થઈ ગયું ને, અને તે પછી તને જન વળગ્યો.
જો તો જો તો થઈ ગયું તું, થઈ ગયું, થઈ ગયું. એ ખબર નહીં આમાં,
તને એક એટલે ખબર ના પડે.
એટલે મને આટલો દી કોણ લાવી એ જ ખબર નહીં.
હા, એ તો પણ હું તને કહું પણ હાટ. પછી પેલો ભાઈ આયા હતા, તું એને બે લાફાય મેલ્યા.
મને મને બે લાફા મેલ્યા હતા, મેલ્યા તા, લેવું ના હોય તાણ.
ના હોય શું ભાઈ એવું?
મને મેલ્યા પગે
પછી આરે બધા એક તને લેવા આયા.
પછી આ બધો બોલાવી હું લઈ આ ઈકણ આવ્યો.
આના બધા કે આય મને મેલ્યા, આય મેલ્યા, બધા મેલ્યા હતા?
પેલા તો ઉલાળી નાખતા બધા વારમાં પડ્યા હતા બધા.
ના હોય, હું તો માનતો જ નહીં.
આ બાર કોટા વાગે પેલી બોયડીના.
હા બરોબર.
આ અત્યારે ભૂલ થઈ છે, બરોબર.
જો તે ફરવા ના જવાય ભાવ.
આમાં હું ટ્રેક્ટર લઈ ખેતરમાં આવ્યો, બીજો તો ગયો જ નહીં.
તું બીડી બીડી કોઈક માગ્યું હોય ને તને કોઈ આલનાર ના મળે એટલે તને બીડી લેવા આવ્યો ખાલી, તું નથી આવી.
બીડી
હા બીડી
આમાં બીડી તો શું હોય?
બીડીમાં તને કોઈ ખબર ના પડે છે. એ બીડી પીવા એનો ટાઈમ થાય એટલે બીડી પીવા આવે તો તું બીડી નહીં આવી હોય એટલે પછી તારે કોઠો ચડી ગયો.
આમાં આપણને તો કોઈ ખબર નહીં.
એ તમને ખબર ના પડે. હવે મારે જવું પડશે નદી કોઠી, બરોબર? તે મારા ભદ્રાવા જવું પડશે, બરોબર? લડો તાર.
હા, લડો.
કઈ વાત જય માતાજી હો.
જય માતાજી.
જય
થઈ ગયો ને હવે?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હવે કશું થાય જ નહીં ને?
કશું કોઈ નહીં થાય હવે.
કશું આવજે તાર.
એ હારું હેડો.
નહીં હા, દવા તને આપણે બે રહ્યા કણ પેલા હાર્યું કરી આવી કોમ દવા તને.
મારો વિખરેલો વાઘ આયો. બંકો બંકો.